જય માતાજી મિત્રો, ડાયરાને રામ રામ ને સીતારામ. તો મિત્રો આજે આપણે વાગી રહ્યા છે બપોરના 1 વાગી રહ્યા અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને આપણે આવ્યા હતા દુધકા ગામે વર્ધીમાં, રિક્ષા સાઈડમાં પાર કરી છે અને અત્યારે હાલ આપણે રસ્તા માથે છીએ. તો દુધકા ગામ કહેવાય છે, દૂધણીમાનું મંદિર છે, ત્યાં તમને દર્શન કરાવું અને કેવી જગ્યા છે તે પણ દેખાડું. અમારા વિષ્ણુભાઈ આવી ગયા છે. ક્યાં વિષ્ણુભાઈ?
હા,
વિષ્ણુભાઈ બધા અમે આવ્યા છે, કારણ કે વિષ્ણુભાઈ મોટી રિક્ષા લઈને આવ્યા ચડે અમે ખબર નથી, પણ પછી આ તો ખબર પડી કે વિષ્ણુભાઈ આવ્યા. પછી અમે બે જણા અત્યારે જાય રહ્યા મંદિરે કા.
હા, હાલો દર્શન કરાવી દો.
તો હાલો તમને દર્શન કરાવો અને હા અને નજારો દેખાડીએ. તો મિત્રો આપણે જો રિક્ષા ત્યાંથી રવાની થઈ ગઈ છે અને અમારા ડ્રાઈવર બદલાના છે, કારણ કે ડ્રાઈવર બદલાય તો જ ડ્રાઈવરને ખિસ્સામાં મળે, કારણ કે તમને બેક કેમેરો કરીને દેખાડો.
હા,
અને લાંબી ભરતીમાં જ્યાં આવે એટલે ડ્રાઈવર બીજો હોય ને તો મજા આવે એમ, કારણ કે ડ્રાઈવરને વિહામાં મળે ને હાંકનારાને બીજાને વિહામાં મળે. તો ચલો તમને બેક કરીને કેમેરો દેખાડો અમારે કોણ હાકે ડ્રાઈવર. મિત્રો આપણે ગામ બહાર નીકળી રહ્યા છે અને થોડોક સાંકડો રસ્તો છે, દુધકા ગામ આગળ મોટો આવી છે અને અમારે ડ્રાઈવર છે વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ ધ્યાન રાખીને તાકજો, બરોબર ને? જો આ અમારે વિષ્ણુભાઈ.
હા,
તો આપણે એમને બહુ ડિસ્ટર્બ નથી કરવા, કારણ કે રિક્ષા ચલાવવા એટલે. અને મિત્રો સપોર્ટ કરતા રહેજો ને વિડીયો ફૂલ જોજો. તો ચલો આપણે જઈએ મંદિરે. મિત્રો આપણે ચોકડીમાંથી આવી ગયા છે અને દુધકા. તો હવે અહીંથી કોને થોડુંક જ દૂર છે આપણે દૂધણી માનું મંદિર. તો આ બાજુ કુંવર ને આમ અમદાવાદ અમદાવાદ આમ આમ હમી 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 હમે હમણાં જાવ હમી હરે હરે જાવ તો, કારણ કે નવા ડ્રાઈવર છે એટલે રસ્તો દેખાડવો પડે છે. તો જાવ દે એ બાજુ ઉગમણી સાઈડ. તો અહીંથી કોને હવે લગભગ અડધો કિલોમીટર જેવું દૂર છે. તો આપણે જઈએ મંદિરે. કેવો નજારો છે, તલાઈની પાર માથે મંદિર છે દૂધણી માનું. મિત્રો આપણે ફાઇનલ પહોંચી ગયા છે મંદિરે. તો આરો ગેટ. તો ચલો તારે અંદર જઈએ અને દર્શન કરીએ. જા દે રિક્ષા. અને મજૂર આવેલા છે, રોડનું કામ ચાલુ છે ને, તો બધા આવે છે. અને આર્યું મંદિર. તો ચાલો તમને નજારો દેખાડું. બહાર જોવા માટે પરબ છે અને આપણે અંદર આવી ગયા છે અને રિક્ષા સાઈડમાં પાર્ક કરી છે. તમારા વિષ્ણુને ફોન આવે, ફોન વાતો કરેલો છે. તો ચલો આ બાજુ. મહેમાન તમારું નામ શું?
અરવિંદ, અરવિંદ.
હે અરવિંદભાઈ. અરવિંદભાઈ પણ આવ્યા છે. મિત્રો આ છે ઢૂલો અને શંકર ભગવાનની સ્થાપના છે, શિવલિંગ છે. જય મહાદેવ. તો આપણે પહેલાં શંકર ભગવાનના તમને દર્શન કરાવું. જય મહાદેવ. તો નાનચું કેવું મંદિર છે શંકર ભગવાનનું. જય ભોળાનાથ દાદા, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર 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 મહાદેવ હર. તો મિત્રો આ બાજુ કાલ ભૈરવ દાદાનું નાનચુક પણ એવું મંદિર છે. તો જય ભૈરવ દાદા. ખાલી શ્રીફળ ને ત્રિશુલ છે. તો આપણે ફાઇનલ જો માતાજીના મંદિરે પહોંચી ગયા છે મિત્રો. હા હા, દરવાજો ખોલ તમ તાર દર્શન કરીએ.
જય મા ભગવતી, જય દૂધણી માતાજી. આ અંદર આવો ઘરે અંદર. તો મિત્રો, દૂધણી માની અખંડ જ્યોત ચાલુ છે. તો જય દૂધણીમાં અને તમે દર્શન કરજો મિત્રો. તો આપણે ફાઇનલ મંદિર આવી ગયા છે અને માના દર્શન કર્યા છે. તમે પણ કરી લો અને તમને પણ દર્શન કરાવો. માતાજી, જય દૂધેશ્વરી માં. જો દીવો ચાલુ છે અખંડ અને મંદિર ખૂબ સારું છે. અને કહેવાય છે આ જે પણ તમારે કોઈ ભેંસો દુવા કે ગાયો અથવા સરખે દુવા ના દેતી હોય તો તમે અથવા કોઈ દૂધ કે ગોરડું માનો તો માનતા કરો તો તમારે કોને ભેંસ દુવા દે અને આવા અનેક પરચા હોય છે માના. તો મિત્રો, એક બારે પણ આવો પાર્યો છે. તો આ બાજુ તલાય છે,
તલાઈ પણ મોટો. હા,
તલાય બહુ મોટું છે અને ચારે બાજુ પાણી ભર્યું છે, કારણ કે વરસાદનું પાણી છે. આપણે તમે જોઈ શકો છો, કારણ કે ઓણ વરસાદ બહુ હતો એટલે પાણી સુકાણું નથી અને આપણે દૂરથી જોઈ રહ્યા છે. મિત્રો, આ છે દૂધેશ્વરી માતાજીની જગ્યા અને દુધકા ગામે આવેલ છે. કનીજથી 8 કિલોમીટર અને બાસપાથી 15 કિલોમીટર છે અને સમીથી પણ આવાય છે, કારણ કે સમીથી કોને લગભગ 16-17 કિલોમીટર જેવું થાય છે. હનુમાન દાદાનું પણ મંદિર છે. જય બજરંગબલી, જય હનુમાન દાદા. તો મિત્રો, આ છે પાછળનો નજારો અને ખુલ્લી જગ્યા છે, ખૂબ વિશાળ મોટી. અને આપણે દુધકા વચ્ચે અને કનીજ વચ્ચે આ જગ્યા આવેલ છે અને ત્યાં મજૂર આવેલા છે. રોડનું કામ બનેલું છે ને, તેથી કરીને જગ્યા મોટી એટલે આ બધા છે. અને આ કને પરચા પાર્યા છે, તો ત્યાંના પણ તમને દર્શન કરાવું. જો જૂનું થડ છે, પાર્યા છે.
માતાજીનો.
જય માતાજી,
જય સતીમાં.
જય સતીમાં. હવે આપણે દર્શન કરી લીધા છે અને જગ્યા પણ ખૂબ વિશાળ છે, આપણે જોઈ લીધી છે અને તમે પણ જોયા છે. તો મિત્રો, આપણે વિષ્ણુભાઈ રિસ્કા વર્તી વાળી રહ્યા છે અને દર્શન કરીને આપણે નીકળીએ. તો આ છે દૂધેશ્વરી માતાજીનું મંદિર છે મિત્રો. તો દર્શન કરવાનું દુધકા ગામ આવો તો ભૂલતા નહીં. તો અમારા વિષ્ણુભાઈ આવી ગયા છે.
ઓલે રિક્ષા હાચી છે ને, આ રિક્ષા ઓછી ફાવે. લોડિંગ રિક્ષા બહુ હાચી, ઓછી ફાવે.
એટલે મોટી લોડિંગ આખલી એટલે નહીં ફાવતી હોય. અચ્છા, તો અમારે નાની રિસ્કા વિષ્ણુભાઈ બે રિસ્કા લાવ્યા છે, કારણ કે એક લોડિંગ છે અને એક મોટી સકડી છે. તે પણ તમને કોક દાડો વિડીયોમાં બતાવીશ.
બતાવી દે તો આવી આપણે એ વિડીયો ઓલા વિડીયોમાં આવી જશે ગોતરકા વાળા.
નહીં વિષ્ણુભાઈ? ગોતરકાવાળા વિડીયોમાં આવી ગયો હે.
એમાં બે ઊભી છે આના વિડીયો.
હા, કારણ કે એ મોટી સકડી છે, લોડિંગ વાદળી કલરની છે. અને આપણે દર્શન કરી અને બહાર નીકળી ગયા છે. તો આ બાજુ કોને દુધકા ગામ જવાય છે. તો આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને સારું લાગે તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. કા વિષ્ણુભાઈ?
હા,
અને આવા નવા નવા વિડીયો તમારા ફોનમાં પહોંચતા રહેશે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
બરાબર, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો એમ કે છે અમારા વિષ્ણુભાઈ.
અમારા વિડીયોને
આવા નવા નવા વિડીયો આવે છે અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.